એક મહિના પૂર્વે ભડકોદ્રા રાધે પાર્કમાં થયેલ ત્રણ લાખ ઓગણીસ હજારની ચોરીમાં પણ સિકલીગર ગેંગની સંડોવણી સામે આવી છે. ભરૂચ એલસીબીએ ઝડપી પાડેલ રીઢા સિકલીગર ગેંગ સદસ્યની પૂછપરછમાં કબૂલાત કરી હતી. બી ડિવિઝન પોલીસ મથકની ચોરીમાં ઝડપાયેલ સિકલીગર ગેંગના સદસ્યની ટ્રાન્સફર વોરંટ પર ધરપકડ કરી જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી. ગત તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે આવેલ રાધે પાર્ક મકાન નંબર એકસો ત્રણમાં રહેતા પાલ રાજકરણ પાલ બે દિવસ પૂર્વે પહે- દિલ્હી ખાતે સામાજિક પ્રસંગમાં ઘર બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી ત્રણ લાખ ઓગણીસ હજારની મત્તા પર હાથફેરો કરી ગયા હતા, જે અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન તાજેતરમાં ભરૂચ એલસીબી પોલીસે હાંસોટના રીઢા સિકલીગર ગેંગના ચોર અમરજીત સિંહ સુરજીત સિંહ સિકલીગરને ઝડપી પાડ્યો હતો, જે ગડખોલ માયાનગરી ખાતે થયેલ તેર લાખ ઉપરાંતની ચોરીમાં તેની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. તેને રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં ભડકોદરા ગામ ખાતે આવેલ રાધે પાર્કમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે તેના રિમાન્ડ પૂર્ણ થતાં જ જીઆઈડીસી પોલીસ ટ્રાન્સફર વોરંટ મેળવી તેની વિધિવત ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. ચોરીમાં અન્ય સાથીદારો કોણ કોણ છે અને ચોરીને કઈ રીતે અંજામ આપ્યો હતો તે અંગે રિમાન્ડ મેળવવાની કવાયત શરૂ કરી હતી.